1, 2, 5, 10, 11, 12.
માતાજી મિત્રો, Bhav jano ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ફરી એક વખત સિંગની હરાજી માટે આવી ગયા છે. તો મિત્રો, ખેડૂત મિત્રોને ખાસ કરીને શેર કરવાનું ના ભૂલશો અને લાઇક કમેન્ટ કરી દેજો. તો ચાલો મિત્રો, જોઈએ આપણે સિંગની હરાજી.
હલો, 51.
1150, 51, 51,
પાછું ઓરવા માંડ્યો તું અત્યારમાં?
51,
1150થી શરૂ.
આ 1200 1200.
તું મને હું સમજાવ?
એટલે 5,
આ 1202, આ 6,
બે પેલા ચિત્રામાં રમી લેવા દે.
11, 15, 20.
આ 12, આ 16, આ 25.
25, 25, આ 26,
હો ભાઈ.
આ એકવાર 30 રૂપિયા, 35 રૂપિયા, 40 રૂપિયા,
આ 30, આ 31, આ 35, આ 36, આ 40, આ 41, આ
41,
45 રૂપિયા,
45, 46,
46,
50,
આ 50, 51,
51,
55,
55, 56,
56,
60, 65, 70,
60, 61, 65, 66, 70, 71,
70,
72,
72, 75,
75,
76, 81, 86,
76, 80, 81, 85, 86, આ 90,
90.
91,
આમ હરખો દબાવી નાખ ને.
91, આ 95,
95,
96,
આ 96, આ 99,
99,
આ 1300,
આ 1300, 1301,
1,
2,
આ 2, 5,
5.
6,
6, 1306 રૂપિયામાં જીતેન્દ્ર.
લખ 9
જીતેન્દ્ર નથી, દિનેશ છે.
1306 રૂપિયા.
દિનેશ.
જીતેન્દ્ર હું છે?
ભાગમાં કરી
હા,
હા, ભાગમાં.
નવડી આ દવા થાય.
હા,
પાંચમાં આવવાની બદલે 100 કરી.
1306 રૂપિયા.
હાલો, આ કેટલી આવી?
1306માં ગયા છે ભાઈ હરાજીમાં.
1200.
હાલો, 1206.
1300.
હાલો ભાઈ, 1206.
આ 1305 રૂપિયા નવડી પર.
આ 1305, 1305 ભાઈ, 1305.
લખો. 6, 8,
આ 6, 7, 1307 રૂપિયામાં ભાઈ પદ્માવતી.
પેનિંગ રે હું ચો ભાઈ ઉપર છે. હા, ફટાફટ બોલવા નહીં.
હાલો બાબા, આવી જાઓ. હાલો બી વારો લેવો. 10 પચાસ. હાલો, હા, હું કહું
એ ભાઈ, આ બિપિનભાઈ કે ઊભા રહેશો
1308.
એ તો પણ લેવામાં વાંધો નહીં. હાલો, આવી ગયો.
લેવામાં હવે આવશે.
1307 રૂપિયા ભાઈ.
હવે તો ઊભો જ રહ્યો.
મારો ભાઈ
હાલો ભાઈ, 10 જોઈ લો ભાઈ, બારી ગયા.
1250,
હાલો ભાઈ, 1250.
1275,
આ 75, આ 76,
74,
80,
આ 80, આ 85,
85, 90,
86, 91,
86, આ 90, આ 91, આ 99,
99.
આ 13.
આ 1300, આ 6, 1306.
આ 6 6.
હાલો, હુકું છે.
ભાઈ, 1306 રૂપિયામાં ભાઈ પદ્માવતી.
1306 માં.
1306.
હાલો, 33 પોતા જો, 33 ઉપર. હાલો, એટલે 23, 23.
કઈ ગયો મોટીઓ?
1306 ભાઈ.
હા, હુકું હો ભાઈ.
તો તમે લાવ્યા હોય ને.
એને કહું આ
તું ના એ ત્યાંથી અહીંયા આગળ સુધીના માલ લઈ જાય.
હાલો, સીટ આપો, સીટ આપો.
અહીંયા
હાલો,
હું નાખી ના થાય, હું ગાંઠ મરાવવા આવી અહીંયા.
લઈ જાય. અમે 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 અહીંયા અમે થોડાક ચલાવવા ઉપર.
હા, એની મશીન એ એમ કે હું ક્યાંથી માલ લઉં? આ આપું એને.
હાલો. હા, હુકું ભાઈ.
હમ. એમ તો ઈ ક્યાંથી માલ લઈ જાય, અહીંયા હું બેઠો છું.
હાલો ભાઈ 23 પોતા. હાલો ભાઈ આને 1300 રૂપિયા મોટા કીધા લઈને.
હાલો તેવી પોતા ભાઈ.
અરે ભાઈ 1300 કોઈને બોલું ભાઈ 1300 માં કોઈને?
1300 કીધા ભાઈ.
એ મોટા 1300 રૂપિયા તારે બોલવું છે ભાઈ 1300 માં?
આપી દેજે ભાઈ.
તમારે બોલવું 1300 રૂપિયામાં? એ કાકા તમારે ભાઈ 1300 1300.
1300 થયા છે. માલ હુકો
ત્યાં કોના છે? તારા છે? કોના છે?
ગ્રાહક ના જોઈ મારી ભાઈ, મેરા ભાઈ બીજો કોઈ છે.
એટલે પાકા છે ને તમારે?
આ પાકા છે.
એવી એવી છે ને હુકી હાવ.
હા, આપી દે.
1300 રૂપિયામાં આપવું હોય તો મુકેશ કંપની આ કોની છે ભાઈ?
એ હું કાંઈ બોલ્યો જ નથી.
એટલે જ તમારે હાલ ભાઈ આને 1000 રૂપિયા.
હાલો ભાઈ 1300 રૂપિયા મૂકે.
પિક્ચરમાં આવી.
અને 1100 શરૂ કરો.
આ 1100. હાલે ભાઈ આમાં કોઈને બોલવું છે 1100 માં? ભાઈ 1100 માં કોઈને બોલવું છે?
લાલા વેચી દે ને.
1100 1100 1100 કોઈને બોલવું છે?
1300 ભાઈ.
બોલે બોલે એક મિનિટ જોઈ લેવા દે.
કોઈ એક આમાં ખમવાનું જ ન હોય.
હાલો 1100 થયા ભાઈ.
શું કામ બગાડો હરાજીની? 1100 રૂપિયામાં કોઈને બોલવું છે?
ભાઈ સોળ કોની આવી?
1101 2 કરું
મારે
બાર બાર બોલ્યા
બે બે નો આવ્યું.
હું કાંઈ હું તો કહું જોઈ લેવા દો ને.
નહીં.
મારે આવે બધા નથી આવતા.
ભાઈ 1101 રૂપિયા તમારે બોલવું છે કોઈને? આ 2, આ 3, આ 4,
હા.
તમારી હતા મને ક્યાં વાંધો?
પછી અહીંયા નથી
5 રૂપિયા નાખું કે ન નાખું? 6, આ 7 તમારો નાખો ને મોટા.
મારામાં ઉભા રહેજો ને.
હા, રૂપિયો નાખજે, રૂપિયો નાખજે તો હું લખી, નહીં તો નહીં લખું.
હાલો 7, આ 9, 9, આ 11, 11, આ 13,
આ 10, આ 12, પછી કાકા 2 મિનિટ રહેતો હું આવું.
13, 13, આ 15,
14, આ 16, આ 18, આ 20,
આ 17, આ 19, આ 21,
આ લખી નાખ.
આ 22, આ 23, 23, 24, આ 25, 25, 25, 26, આ 27, 28, આ 29, 29, આ 31, 11, 31, ભાઈ 11, 32, 33, 34, આ 35, 35, આ 36, આ 37, 11, 37, 38, આ 39, 40, આ 41, 45, આ 46, 51, આ 52, 56, આ 57, 74, આ 75, 76, આ 77, 78, આ 79, 84, આ 85, 89, આ 90, 99, આ પૂરા 1100, એટલે સોરી 1200, 1201, આ 2,
24, આ 26, આ 28, 30, 32, 34, 36, 38, 40, 45, 51, આ 56, આ 74, આ 76, આ 78, આ 84, આ 89, આ 99, 1 1, આ 3, આ 5,
3, આ 4, 5, આ 6, 6, આ 8, આ 10, આ 12, આ 14, આ 16, આ 20, આ 22.
7, આ 9, આ 11, આ 13, આ 15, 18, 21.
રૂપિયો જ નાખજે ભાઈ.
હા, અમારા
18 પછી નહીં, મારે રાઉન્ડ મારા 31 મળી ગયો, જવા દે ને, ઘરે મોકલી દે.
31.
મારો રૂપિયા સિવાય
રાઉન્ડ ફિગર બીજાને.
1231.
2, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 30, 35, 36, 40, 41, 42, 45, 50, 52, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 96, 97, 98, 3700, 1, 2, 3, 3, 40, 41, 41, 37, 41, દીપભાઈ 37, 41, 42, 43, 44, 45, 46, 70, 78, 50, 52, 55, 60, 5, 70, 75, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 90, 91, 92, 94, 95, 96, 97, 98, 99, 3800, 1, 2, 3, 5, 10, 11, 12, 15, 16, 20, 21, 22, 25, 30, 32, 35, 36, 40, 42, 45, 48, 50, 52, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 91, 92, 95, 96, 97, 98, 98, 99, 3900, 3900 ભાઈ, 3900.
લખો લખો ગુંજન લખો.
3900.
હાલો ભાઈ.
3900.
ભાઈ થોડુંક હાલો ને.
દાણો ધીમો પડે, બાકી માલ સારો છે.
હાલ હાલ જેકે થોડુંક હાલો.
ભાવ થઈ ગયો.
થોડુંક હાલ માલ.
રૂપિયા નાખો તો એ મારામાં લખાવે.
નો લખાવે.
એમને મળી જાય શું રૂપિયા નાખે?
મારા તો ગયા પણ. હા પણ હાલે
3900 માં ભાઈ.
ગુંજન.
1, 2, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 22, 25, 25, 30, 30, 39, 30.
ભાવ થઈ ગયો લાકડા જેવો.
39, 30 માં.
થોડુંક ઘટે છે ગુંજન.
તને સંતોષ નથી હો.
સંતોષ ક્યાંથી હોય તમારે ત્યાં?
અહીંયા રહી ગયો, હાલો.
એ આ એક લેતા જાઓ.
39 30.
ભેગું હાલો હાલો. એ લખી નાખો એની ભેગું.
39 30. ચાલો ભાઈ, હીરોનો ભાવ.
એ ભાઈ, આની ભેગું લખી નાખજો.
તમે લખો એક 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 નામ તમારા નામે રાખો.
એ ભાઈ, મારું નામ છે, હાલો એક.
એક એના નામે રાખો.
એ મનીષ લખ્યું એક બસ.
બધી કઈ રીતિ કોઈ બનાવે નહીં.
કોઈ વાંધો નહીં, હું બનાવી. મને આવતું.
હા, મનીષમાં કાકા, મુકેશ.
મુકેશમાં છે. તો કેમ છે? મનીષમાં જીરું કાલ મેં હરાજી લીધી હતી.
હા.
એ કેટલી કાળી જીરી છે ભાઈ?
કાલ મેં જીરાની હરાજી લીધી હતી.
જીરું છે.
તમારે કોઈ ઘરાકનું ઉતર્યું છે?
બે ઝીરો મને કીધું છે મોકલી.
કેદી?
બે અડધો અડધો કરી નાખો ને એક તમે રાખો ને એક ઈ રાખો.
એમ નહીં.
કાલ આને લીધી હતી એટલે મેં કીધું.
કોનું છે જીરું ભાઈ?
ક્યાં લેવા જાય? બે એક એક લઈ લે ને. હિસાબ લેવા ક્યાં જાય ખેડૂત?
3002 ને ભેગા.
3000 રૂપિયા. 3000, 1, 2, 5, 10, 11, 12, 15, 20, 25, 30, 35, 36, 40, 41, 45, 48, 50, 52, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 95, 96, 97, 98, 99, 3100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 31, 55, 3155.
20,130.
લખો મનીષ, લખો, વાંધો નહીં.
3155.
80 85 90 95 3200 5 10 15 20 25 30 35 40 45 50 55 60 5 70 75 80 85 90 95 3300 5 10 15 20 25 30 35 40 40 33 40 45 50 55 60 5 70 75 80 85 90 95 96 97 98 99 3400 5 10 15 20 25 30 35 40 45 50 55 60 3500 5 50 55 હા 99 3599માં 3599માં ભાઈ ગુંજન લખજો.
3500. 50. 99.
3599, 3599માં.
આ કોનું છે આ? હવે છે કાળી જીરી છે.